ફ્રેન્ડ્સ, તમારા સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ કઠોળમાં સૂકી તુવેરનું શાક. તેના માટે આપણે સાતથી આઠ કલાક માટે તુવેરો પલાળી અને કુકરમાં એને બાફીને આપણે કોરી કરી લીધી છે. પછી એમાં આપણે ડુંગળી લઈશું બે નંગ, એક ટામેટું, લીલા મરચાં, મીઠો લીમડો, લસણ, સૂકું મરચું, લાલ મરચું અને ગોળ અને બેઝિક મસાલા અને ચણાનો લોટ લેવાનો છે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો આપણે સૌપ્રથમ ડુંગળીને ફોલીને કટ કરી લઈશું. હવે આપણે ડુંગળી આપણે મિક્સચર બાઉલમાં જ કટ કરી લઈશું. અને લીલા બે મરચાં આપણે સમારી લઈશું એમાં. એક નંગ ટામેટું નાખીશું. આપણે શાક માટેની gravy તૈયાર કરી લઈએ. હવે એને મિક્સચરમાં ક્રશ કરી લઈએ. તો આ gravy આપણી તૈયાર છે. હવે આપણે કઢાઈ લઈશું, તેમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી લસણને આપણે ખાંડણીમાં પીસી લઈશું. આ આપણી લસણની પેસ્ટ તૈયાર છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ નાખીશું, જીરું નાખીશું, હિંગ નાખીશું, મીઠા લીમડાના પાન નાખીશું અને સૂકું લાલ મરચું નાખીશું. હવે તેમાં લસણની પેસ્ટ નાખી દઈશું. લસણને આપણે બરાબર શેકી લઈશું.
લસણ આપણું ચડી ગયું છે, તેમાં હવે આપણે ડુંગળી ટામેટાની gravy જે બનાવી છે તે નાખી દઈશું, મિક્સ કરી લઈશું. હવે તેમાં તેમાં આપણે મસાલો કરી દઈએ. હળદર નાખીશું, લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તેને મિક્સ કરી લઈશું. હવે gravy અને મસાલાને આપણે ઢાંકીને ચડવા દઈશું. આપણી ગ્રેવીમાં જો તેલ છૂટી ગયું છે. હવે તેમાં આપણે ચણાનો લોટ ત્રણ ચમચી નાખીશું. તેનાથી gravy એકદમ આપણી ઘટ થશે. તેને બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે આપણે ચણાનો લોટ મિક્સ કરીને આપણે શેકી લીધો છે. હવે આમાં આપણે ગોળ નાખીશું. ગોળ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં બાફેલી તુવેરો નાખી દઈશું અને હલાવી લઈશું. આ તુવેરો આપણી ગ્રેવીમાં મિક્સ થઈ ગઈ છે. જો કોઈને કોરું શાક ભાવતું હોય તો આ કોરું શાક આપણે ખાઈ શકીએ છીએ. હવે આપણે તેમાં પાણી ઉમેરીશું. થોડું થોડું પાણી નાખીને આપણે મિક્સ કરી લઈએ. તમારે જે રીતનો રસો જોઈતો હોય એ રીતે પાણી નાખી શકો છો.
આપણે પાણી મિક્સ કરી લીધું છે. હવે તેને થોડું ઉકળવા દઈશું, તેને ઢાંકી દઈશું. તો આપણો શાકનો રસો ઉકળી ગયો છે. તેમાં આપણે ગરમ મસાલો નાખી દઈશું. તો આ આપણું શાક તૈયાર છે, તેને સર્વ કરી લઈએ. તો આ આપણું શાક રેડી છે. તેને ભાત સાથે આપણે ખાઈ શકીએ છીએ. રોટલી પરાઠા સાથે પણ સરસ લાગે છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.